સાની પહેલાની માંગણી કરી ચૂકી એટલે હવે હું માંગણી કરવાની મધુભાઈ તમારે સત્યસિંહના અંગત સંબંધો પણ છે તો છે ને આમાં કેમ કે હું પાંચ ટમ છ ટર્મ ધારાસભ્ય રહ્યો એવી જ ત્રણ ચાર ટર્મ ચાર ટમ ધારાસભ્ય રહ્યા તો મિત્રતા તો છે આજે બી મિત્રતા છે તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે કોંગ્રેસ હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય એવી કે કોઈ વાંધો નથી સાથે તો લડી બી લઈશું ના થાય તો બી લડવાનું છે